ગાંધીનગરમાં ગઈકાલે પડેલા 3 ઇંચ વરસાદમાં વિકાસની પોલ ખુલી ગઈ છે. 3 ઇંચ વરસાદમાં જ સમગ્ર ગાંધીનગરમાં ભૂવા ધૂણ્યા છે. સમગ્ર ગાંધીનગરના વિવિધ સેક્ટરોમાં ક્યાંક રોડ બેસી ગયા તો ક્યાંક ભૂવા પડ્યા તો ક્યાંક ઝાડ પડી ગયા તો ક્યાંક ગટરનું પાણી બેક મારી ગયું તો ક્યાંક પાણીની લાઇન તૂટતા પાણી રોડ ઉપર આવી ગયું છે. ગાંધીનગરમાં ગઈકાલે પડેલા 3 ઇંચ વરસાદમાં વિકાસની પોલ ખુલી ગઈ છે. સમગ્ર ગાંધીનગરને મનપા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ વિકાસના નામે અભિમન્યુના શરીરની જેમ કરી લીધું છે. અધિકારીઓની ધીમી ગતિએ ચાલતા કામો પ્રત્યે મીઠી નજર અને કોન્ટ્રાક્ટરની રાજકીય વગને કારણે ગાંધીનગરના લોકો એડવાન્સ ટેક્સ ચૂકવણી કરતાં પણ સુવિધાઓના નામે મીંડું છે. રોજ મોન્સૂનના નામે મિટિંગ ભરતા અધિકારીઓ ફક્ત કાગળ ઉપર જ પ્લાન બનાવી ખુશી માનતા હોય છે, પણ ગ્રાઉન્ડ ઉપર તો હંમેશા માટે કામ બાકી જ રહેતું હોય છે. ગાંધીનગરમાં ગત રાત્રે પડેલા વરસાદ બાદ પડેલા ભૂવા અને ખાડાની સમસ્યાઓ દૂર કરવા મહિલા મેયર મેદાને છે. સેક્ટર 2 અને સેક્ટર 3માં મેયર મીરા પટેલ રૂબરૂ સ્થળ ઉપર પહોંચી લોકોને સાથે વાત કરી છે. અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખી તાત્કાલિક ગાડી બહાર નીકાળી તેમજ ખાડાની સમસ્યાઓ દૂર કરાવી હતી. ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો એમાં મનપા ટીમ, પદાધિકારીઓ અને અધિકારીઓ પહોંચી ગયા હતા. જ્યાં ભૂવા અને ખાડા હતા તાત્કાલિક કાર્ય શરૂ થાય, કોઈ જાનહાનિ કે અકસ્માત ના થાય તેનું ધ્યાન રાખી કામગીરી પૂરી કરી હતી. સવારે પણ ટીમે અધિકારીઓ સાથે કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી છે. મેટ્રો અને ડ્રેનેજ લાઇન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ડ્રેનેજ લાઇન નખાઈ હતી, એમાં અધિકારીઓને ખાસ સૂચના આપી છે. આગામી સમયમાં કોઈ સમસ્યા ના થાય તેનું ધ્યાન રાખવું.
પદાધિકારીઓની સાથે, અધિકારીઓની ટીમ સાથે અમે તુરંત ત્યાં પહોંચી ગયા અને ત્યાં જઈને અમે જ્યાં ખાડા પડ્યા હતા, જ્યાં મોટા ભૂવા હતા, ત્યાં પણ અમે પૂરી સૂચના આપી કે ત્યાં તાત્કાલિકપણે કાર્ય શરૂ થઈ જાય અને કોઈને જાનહાનિ ના થાય, મોટો અકસ્માત ના થાય એ પણ આપણે કાર્ય કરવાનું છે. અને અમે ગઈકાલ રાત્રે જ ત્યાં મોડી રાત સુધી રોકાઈને સાથે મળીને અમે એ કાર્યને પૂર્ણ કર્યું છે અને સવારે વહેલી સવારથી પણ અમારી ટીમ અધિકારીઓ સાથે ફરીથી પણ ત્યાં નિરીક્ષણ કરી અને એ કામને પૂર્ણ કરવાની પૂરી તૈયારી અને સૂચનાઓ આપી દીધી છે.
બેન, ગાંધીનગરમાં મેટ્રોનું કામ ચાલુ છે, ડ્રેનેજ લાઇન નવી નખાઈ રહી છે, પાણીની પણ લાઇન નખાઈ રહી છે, તો ઘણા સેક્ટરોમાં રોડ રસ્તાઓના સમસ્યા આવી છે. આગામી દિવસોમાં ન આવે એ માટે શું પ્લાનિંગ?
આગામી દિવસોમાં એ ડ્રેનેજ અને પાણીની જે નવી લાઈનો નખાઈ છે એ માટે જે થોડી નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ હતી એને પણ અમે આજે સવારે ફરીથી ત્યાં જઈને ત્યાં અમે પૂરી સૂચના આપી છે અને અધિકારીઓની ટીમ આજે પણ અમે સાથે મળીને ત્યાં પણ કોઈ પણ પ્રકારની અસમસ્યા ઊભી ના થાય એ માટે અમે સૂચના આપી છે અને પૂર્ણપણે અમે કાર્યરત છીએ.